નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિશાલ દવે નિગમ બીજ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગણેશ નવ જે આપણી વેરાયટી છે, રિસર્ચ વેરાયટી, તો ફાર્મરે આપણે એને દસ વીઘાનું જે વાવેતર કર્યું છે, તો એમનો અભિપ્રાય આપણે રિવ્યૂ લેવા આવ્યા હતા પ્લોટ ઉપર કે કેવું રહ્યું વેરાયટીનું અને શું એનો અભિપ્રાય છે. તો તમે જે આ નિગમ ગણેશ નવ નંબર જે વેરાયટી વાવી એ તમને કેવી લાગી?
હા હા, બહુ સારી.
બહુ સારી લાગી, બરોબર.
હમ.
બીજી વેરાયટી છે અને આ વેરાયટીમાં શું ખાસિયત જોવા લાગી તમને?
આમાં ખાસિયતમાં હુકારો નથી બીજા નંબરની અંદર, એને છોડવો મોટો, ફ્લાવરિંગ વધારે, બધું સારું.
બરોબર. બીજી કમ્પેરિઝનમાં વેરાયટી કરતાં તમારે આમાં રોગ જીવાત ને દવાનો સ્પ્રે ને બધું ઓછું આવ્યું છે, બરોબર છે.
નહીં નહીં, ઓછું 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 ઓછું.
તો આ ખેડૂત આ વેરાયટી જે આપણે છે બીજા વાવવા જેવી છે, ખેડૂત મિત્રોને બીજાને કોઈને વાવી હોય, ભલામણ કરવી હોય,
વાયવા જેવી વસ્તુ છે. હા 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 હા, વાયવા જેવી વસ્તુ, બહુ સારી.
બરોબર. ફ્લાવરિંગ બ્રાવરિંગ ને બરોબર ને.
હા, એમાં કાંઈ ઘટે જ નહીં. છોડવાની હાઈટ મોટી, ફ્લાવરિંગ મોટું, ચૂસિયાનું પ્રમાણ ઓછું.
આખા આપણે આ દસે દસ વીઘાનો પ્લોટ જોયો, બરોબર.
હા,
તમે આપણે ક્યાંય સુકારો કે ક્યાંય છોડવા ડેમેજ નથી થયેલા, ટાઈમ ટુ ટાઈમ બધું સરસ થયું.
ક્યાંય કોઈ વસ્તુ કોઈ વસ્તુ નથી. હા. અને.
પ્લોટમાં તમે બતાવો કાકા કે જીરાનું કામકાજ કેવું છે.